બધાને જય શ્રી રામ, જય પીઠળમાં ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે ભાઈ આપણે જવાના છે ક્યાંક બહાર, કેમ કે ભાઈ દિવાળી વેકેશન પડી ગયું હોય અને ભાઈ હમણાં ટ્યુશન બધાય રજા છે. હમણાં હાથ અઠવાડિયા સુધી ટ્યુશનમાં રજા છે, તો હું થોડીક મજા કરી આવું. તો કેમણા જવાના એ તો ભાઈ તમને આગળ જઈને ખબર પડીએ, પણ જવાના છે આપણે કેમ. તો અત્યારે ભાઈ હવા ત્રણ વાગી ગયા છે, તો અત્યારે આપણે નીકળવાના છે. જોઈ કેટલા કેટલા વાગે આપણે પૂગી, હું વાહન જડે એ પ્રમાણે ભાઈ આપણે તમને એને આગળ કહેતા જાવ આપણે કેમણા જવાના છે. ત્યાં આપણે ભાઈ કદાચ બે કા ત્રણ દી આપણે રોકાવું, દિવાળી કદાચ આપણે ત્યાં જ કરવાની છે. તો દિવાળી કંઈક મજા આવે તો કંઈક જોજો. તો ભાઈ અત્યારે આપણે ભાઈ કોઈના ઘરે આવી ગયા ખંભાળિયા, અને ભાઈ અત્યારે આપણે શું કહેવાય આઈફોનથી ભાઈ આપણે શૂટ કરી છે.
હા હા,
આ ભાઈનો ભાઈ આઈફોન છે. રામ રામ ભાઈ, શું તમારું નામ?
મારું નામ જગો.
જિજ્ઞેશ નામ ઉર્ફે જગો એમ. ગામમાં બધાને જગો તરીકે ઓળખે છે, હું તો નથી ઓળખતો. કોણ હોય તો કયો?
માણસ.
અમે માણામાં થોડી ને આવી, અમે શુદ્ધ માણસમાં આવી, તમારી જેમ ના હોય.
તો પછી
અમે
તો અમે ઓલા કેવા કહેવાય,
અમે શુદ્ધ, તમે અશુદ્ધ. કેમ કે આઈફોન હવે મારી પાસે આવી ગયો એટલે હવે તમારે જે કરવું હોય.
મોજ કરો.
આ ફોન ગાય છે હવે એને દઈ દો હમણાં. એટલે હું એને સ્પેશિયલ નહીં આવ્યો હતો આ ફોન લેવા હાટું. પૈસા આપણે એક લાખ રૂપિયા દઈ દીધા,
લાવો લાવો, એક લાખ લાવો,
દઈ દીધા એ તો આમ કીધું નથી, હમણાં દઈ દીધા.
એક લાખ લાવો.
જો
હાલો,
આપણે પૈસા ઘટે, પૈસા તો ઘટે જ નહીં આપણે. તો આના કરતા સારો છે ફોન,
કેના?
આના કરતા તો આઈફોન કરતા મારો સારો હોય.
હા, સારું.
આ તો મેં દીધો, હું કહું વાપરો ને, આપણે વાપરવાની જરૂર નથી.
ના ભાઈ, હવે તમારો બે લાખ નો હે મોબાઈલ.
અરે બે લાખ તો હું અમે બે લાખ તો આમાં ડાઉન પેમેન્ટ ભર્યું અમે તો આ જડતોય નથી.
ના હોય,
આ હે બાકાજી કી વાળો કંપનીનો હે, જે અટાણે બંધ થઈ ગયો હે.
એવી પીસ છે. તમારે ચાર્જ નથી હાલતી, પણ
ચાપ ન હોય એમાં ફિંગરપ્રિન્ટથી ચાલે. આમ એ તો જો તમારામાં ફિંગરપ્રિન્ટ નથી આવતી, એમાં શું કરીએ અમે?
ભાઈ, મારે ફિંગર પ્રિન્ટ ના આવે.
હા, આઈફોન વાળા હાવ કોપી મારી મારી થાકી ગયા, ફિંગરપ્રિન્ટ ના રાખી શક્યા. આવો એન્ડ્રોઈડનો કમાલ ભાઈ.
સાચી વાત ભાઈ. પેલા તમે સ્ક્રીન તો ચાલુ કરી દો.
સ્ક્રીન ભાઈ દબાવો જોરથી, આમ આમ કેમ ઢીલા પોચા થઈ ગયા?
આ નથી જોતો ભાઈ, મારે મફતમાં રાખો તો
તો કાંઈ નહીં, બીજું શું, આપણે આ આઈફોને બઠાવી લે. આવજો. હવે એટલેથી ભાઈ આપણે અહીં રહેવું ને આઈફોનથી જ કરવું હોય. જો દેવો નથી થતો.
કર.
હાલો મોજ કરી લઈએ આપણે. અને ખંભાળી આમ જાહું તો ક્યાંક દેખાડ્યો આપણે.
કેવું
કેમના લઈ જવાના હું ખંભાળી આમ કેમના લઈ જાવ?
હમ ઓલું કહેવાય, શું કહેવાય, ભંગારના ઓલા હોય ને વાડા, ભંગારના વાડા લઈ જાવ તને.
ભંગારના વાળામાં જ લઈ જાઓ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
એમાં આપણે શોભા ના દે. ભંગારના ભંગારના વાળા આપણે શોભા દે. કોક એમ કહે કે આ ભંગારના વાળે કાંઈ વ્યક્તિ યુટ્યુબ એટલે સેલિબ્રિટી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભંગાર વેચવા ભાઈ યુટ્યુબર છે.
આ આઈફોન જ વેચી નાખવો હોય. જો કેટલા રૂપિયા આવે આના? સો રૂપિયા ના આવે.
મને પચાસ હજાર દઈ દેજો એટલે તમે તમારે.
પૈસા પચાસ હજાર. તો ભાઈ આપણે આજ બીજો દિવસ પણ ભાઈ થઈ ગયો. કાલ રાતે જ ભાઈ આપણે ખાઈ પીને સુઈ ગયા હતા. ભાઈ વિડીયો ઉતાર કંઈ આમ હું કંઈ યાદ જ ના આવ્યું એમ. એવી નિંદર ચડતી હતી. એક તો ભાઈ આપણે છકડા રિક્ષામાં આવ્યા હતા એટલે થાકી ગયા હતા. બે કલાકનો ભાઈ રસ્તો હતો. ભાઈ એમાં ભાઈ થાકી ગયા હતા ને પછી હું કહું સુઈ જાય. નીંદર ચડી ગઈ. શેઠ સવારે સાડા આઠ વાગે ઉઠ્યો ને અત્યારે સાડા બાર વાગી ગયા. ત્યાં મેં વિડીયો ચાલુ કર્યો. હા ભાઈ પાછો આઈફોન વાળા બધા સુઈ ગયા હોય ને એટલે ભાઈ આપણે આઈફોનથી વિડીયો ના ઉતારીએ કે અત્યારે આઈફોન આવ્યો આપણા હાથમાં. ચાલો આજ ક્યાંક ગામમાં જવાના આપણે બહુ પછી ક્યાં જવાની આપણે ભાઈ આગળ દેખાડ્યું નવા વિડીયામાં. આ વખતે તો ભાઈ અટા નહીં દેખાડી, કેમ કે આ આપણે હવે પૂરો કરવાનો વિચાર છે, કેમ કે હવે ઘણો લાંબો થઈ ગયો હવે. એમાંથી ભાઈ આપણે કટ કરવો જોઈએ. ને હાલો મળીએ આપણે હવે નવા બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.